નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું ઘણા બધા મહત્વના અપડેટ્સ લઈને આવ્યો છું જે શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે, તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. આજના પહેલા અપડેટ આવી રહ્યા છે અમદાવાદથી. હા મિત્રો, હમણાં થોડા સમય પહેલા જે અમદાવાદમાં દુઃખદ ઘટના શાળામાં બની તેને લઈને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અમદાવાદ દ્વારા એક મહત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે, જે તમારી સામે આવી રહ્યો છે. જેમાં તમે જોઈ શકો છો કે વિષય છે શાળામાં બાળકો માટે સલામતીની વ્યવસ્થા રાખવા બાબત. જેમાં તમે જોઈ શકો છો કે શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીની સલામતી અને સુરક્ષા બાબતે શાળાએ જરૂરી પગલાં લેવાના રહેશે. જે અન્વયે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના કરવી. આ સમિતિની સંખ્યા વિદ્યાર્થીઓની સંખ્યાને આધીન રાખવાની રહેશે. તેવા શિસ્ત બાબતે એટલે કે શિસ્ત સમિતિ બાબતે મહત્વના સૂચન આપવામાં આવેલા છે. તે પરિપત્ર આપણે અહીંયા જોઈ શકીએ છીએ. નેક્સ્ટ અપડેટ પણ આવી રહ્યા છે, એ શિક્ષકોની ફરજને લઈને જ આવી રહ્યા છે, જે કચ્છથી આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. જેમાં વિષય છે પ્રાથમિક શિક્ષકોની ફરજ પ્રત્યેની કામગીરી બાબત. જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભુજ કચ્છ દ્વારા તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને અનુસંધાને અને તેમની શાળાઓમાં આચાર્યશ્રીને સંબોધીને વાત કરવામાં આવી છે પરિપત્ર સાથે કે તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, એસએસએ તમામ સ્ટાફ, ડીપીઈ, મદદનીશ કોઓર્ડિનેટર શ્રી, ગર્લ્સ Education, હિસાબી અધિકારી શ્રી, એમઆઈએસ વગેરે અમોને મળતા સંદેશ સંદર્ભે ખાસ આગ્રહપૂર્વક ધ્યાન દોરવામાં આવે છે કે આપ સૌ સમાજ ઘડતરની પ્રક્રિયામાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકામાં છો, ત્યારે આપના કાર્યક્ષેત્રમાં જો નીચે જણાવેલ બાબતે કોઈ પણ કક્ષાએ શિક્ષણ જેવા મહાન ક્ષેત્રની ગરિમા જાળવવામાં ચૂક થાય તો તરત જ આપની તરત ઉપરની કચેરી કે તંત્રનું ધ્યાન દોરી કડક કાર્યવાહી હાથ ધરવામાં જણાવવામાં આવે છે. જેમાં 10 મહત્વના મુદ્દાઓ તમે વાંચી શકો છો. તો તમામ મહત્વની માહિતી તમામ કચ્છ જિલ્લાના પ્રાથમિક શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. ત્યારબાદના મહત્વના અપડેટ્સ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે નગર શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા વિદ્યા સહાયક કે શિક્ષક પૈકી ચાલુ નોકરીએ અવસાન પામે ત્યારે તેવા કિસ્સાઓમાં તેઓના આશ્રિતોને ઉચ્ચક નાણાકીય સહાય ચૂકવવા બાબત શિક્ષણ વિભાગનો પરિપત્ર ઠરાવ અહીંયા તમે જોઈ શકો છો. જેમાં સૌપ્રથમ પ્રસ્તાવનામાં વાત કરવામાં આવી છે કે 5/7/2011ના ઠરાવથી ચાલુ નોકરી દરમિયાન અવસાન પામનાર વર્ગ 3 અને 4ના કર્મચારીઓના આશ્રિત કુટુંબને ઉચ્ચક નાણાકીય સહાયની યોજના લાગુ કરવામાં આવેલ. ત્યારબાદ 1/4/2016 કે ત્યારબાદ ચાલુ નોકરીએ અવસાન પામનાર વર્ગ 3 અને 4ના કર્મચારીઓને આશ્રિત કુટુંબને ચૂકવવા પાત્ર ઉચ્ચક નાણાકીય સહાયમાં વધારો કરવામાં આવેલ છે. તે રીતે વખતો વખત જે ઠરાવ મુજબ વધારો કરવામાં આવેલો છે તે તમે વર્ષ વાઇઝ જોઈ શકો છો. દરેક ફકરાની શરૂઆતમાં ઠરાવ તારીખ પણ આપવામાં આવી છે. હવે ઠરાવની વાત કરીએ કે આજના ઠરાવની જે તારીખ 19/8/2025ના રોજ અપ્રૂવ કરવામાં આવેલો છે.
જે ઠરાવમાં કહેવામાં આવ્યું છે, કાળજીપૂર્વકની વિચારણાને અંતે સામાન્ય વહીવટ વિભાગના 5/7/2011ના ઠરાવથી ઉચ્ચ નાણાકીય સહાયની યોજના અમલમાં મૂકેલ હોય તે મુજબ રાજ્યની નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો કે વિદ્યાસહાયકો પૈકી ચાલુ નોકરીએ અવસાન પામે તેવા કિસ્સાઓમાં તેઓના આશ્રિતોને ઉચ્ચ નાણાકીય સહાય ચૂકવવાની યોજના અમલમાં મૂકવામાં આવે છે અને તેની શરતો પણ તમે વાંચી શકો છો. જે શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલો આ ઠરાવ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ત્યારબાદના નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે અકસ્માત વીમા યોજનાને લઈને. હા મિત્રો, વિવિધ ખાતા મારફત ચાલતી ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજનાઓ અંતર્ગત વીમા કવચની રકમમાં વધારો કરવા બાબત તારીખ 18/8/2025એ અપ્રૂવ કરેલો પરિપત્ર ઠરાવ તમે જોઈ શકો છો, જેમાં પુખ્ત વિચારણાના અંતે ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ અલગ અલગ કેટેગરી હેઠળ અકસ્માત, મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં વીમા કવચની રકમમાં વધારો કરવા અને કેટલીક જોગવાઈઓમાં નીચે મુજબનો સુધારો કરવામાં આવે છે. તો એક, લાભાર્થી દીઠ દાવાની રકમમાં સુધારાનું પત્રક તમે જોઈ શકો છો, જેમાં યોજના, લાભાર્થીની પાત્રતા, અકસ્માત મૃત્યુના કિસ્સામાં વીમા કવચની રકમ અને નોડલ અધિકારીશ્રીની માહિતી આપવામાં આવી છે. તેમાં તમે તમામ 14 યોજનાઓ તમે જોઈ શકો છો. સાથે સાથે બીજું છે અસંગઠિત શ્રમિક યોજનામાં જમીનના દાખલા બાબતે અને 3, બાહેંધરી પત્રકને સ્થાને ઇન્ડેમનિટી બોન્ડ રજૂ કરવા બાબત, જે નાણાં વિભાગનો ઠરાવ તમે જોઈ શકો છો. મિત્રો, ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે ધોરણ 3થી 8માં પત્રક એની ઓનલાઈન એન્ટ્રી કરવા બાબત. હા મિત્રો, જેમાં તમે ફરીથી એક સૂચન સામે આવ્યું છે જે તમે જોઈ શકો છો, જેમાં એસસીઈ પત્રક ડેટા એન્ટ્રી બાબત, જેમાં પત્રક એ ડેટા એન્ટ્રીની માર્ગદર્શિકા, જેમાં શૈક્ષણિક સત્રના અંતે વિદ્યાર્થીઓના પરિણામ માટે રાજ્ય કક્ષાએ નિયત કરેલા વિવિધ પત્રકો શાળામાં નિભાવવામાં આવે છે. શિક્ષકોની સરળતા અને કામનું પુનરાવર્તન ટાળવાના હેતુસર રાજ્ય કક્ષાએથી વિવિધ પત્રકોની ડેટા એન્ટ્રી શરૂ કરવામાં આવી છે, જેમાં પત્રક એ, બી અને સી નું સ્વ અધ્યયન કરીને ગુણની ડેટા એન્ટ્રી કરવાની રહેશે. ત્યારબાદ આ તમામ પત્રકની પીડીએફ સ્વરૂપે ફાઇલ મેળવી શકશો. આ ઉપરાંત પત્રક સી માટેના તમામ ડેટા સંગ્રહિત કરી સીધું તૈયાર જે પરિણામ પત્રક છે તે મળી રહેશે. જેથી શિક્ષક મિત્રોએ જે તમામ પત્રકોમાં અલગ અલગ ડેટા એન્ટ્રી કરી અથવા જાતે વિવિધ પત્રકો બનાવવામાં આવે છે તે કામની પુનરાવર્તન ટાળીને એક જ ડેટા એન્ટ્રીમાં તમામ રિપોર્ટ મેળવી શકાશે. હાલ પત્રક એની ડેટા એન્ટ્રી શરૂ કરવામાં આવેલ છે. આ સાથે પત્રક એની ડેટા એન્ટ્રી માટેની માર્ગદર્શિકા મોકલી આપેલ છે, જે તમામ શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો સુધી ઉપલબ્ધ થાય અને સત્વરે પત્રક એની ડેટા એન્ટ્રી શરૂ થાય તે સુનિશ્ચિત કરશો. નીચે તમને ક્ષમતા એપની લિંક પણ આપવામાં આવેલી છે અને હેલ્પ નંબર પણ આપવામાં આવેલા છે. મિત્રો, આ બાબતે મેં સંપૂર્ણ વિડીયો પ્રેક્ટિકલ સાથે સમજાવ્યું છે કે પત્રક એની ડેટા એન્ટ્રી કઈ રીતે કરશું. તે વિડીયો તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે મેળવી શકશો. હવે મિત્રો, આગળના જે મહત્વના અપડેટ્સ છે તેની વાત કરીએ તો તે અપડેટ આવી રહ્યા છે તારીખ 29મી ઓગસ્ટ 2025ના રોજ હોકીના જાદુગર એવા સ્વ મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરીએ છીએ, ત્યારે તે બાબતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા પરિપત્ર બહાર પડી અને વિવિધ રમતો વિશે જાણ કરવામાં આવી છે, જેમાં તમે પરિપત્રને વાંચી શકો છો. સાથે નોડલ અધિકારીશ્રીનું નામ, મોબાઈલ નંબર, ફાળવેલ તાલુકા, શેડ્યુલ પણ આપવામાં આવેલું છે અને ક્લાસ વાઇઝ ગ્રુપ અને સજેસ્ટેડ ગેમ્સ પણ આપવામાં આવી છે. આ પરિપત્ર સાથે તેમના માટે જરૂરી પત્રક પણ આપવામાં આવેલું છે અને ભારત સરકારના ખેલ મંત્રાલય દ્વારા આપવામાં આવેલો પરિપત્ર પણ તમે અહીંયા વાંચી શકો છો. આ પરિપત્ર પણ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ ત્રિમાસિક પરીક્ષાને લઈને આવી રહ્યા છે. ત્રિમાસિક પરીક્ષા તમને ખબર જ છે કે અત્યારે ઘણી શાળાઓએ શરૂ કરી દીધી હશે, તમે પણ શરૂ કરી દીધી હશે. ત્યારે ત્રિમાસિક પરીક્ષામાં આપણે time table કઈ રીતે બનાવવું તેનો એક વધુ એક નમૂનો તમારી સામે હું રજૂ કરું છું, જે તમે ઉપયોગ કરી શકો છો. તો આ ધોરણ 3થી 5નું time table છે અને ધોરણ 6થી 8નું time table પણ તમે જોઈ શકો છો, જેમાં સમય છે એ પણ 3થી 5 જે સમય આપણે અનુકૂળ રહી શકે છે તે જ રાખવામાં આવેલો છે. તો આ તમામ શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો કે આ ટાઈમ ટેબલનો પણ ઉપયોગ તેઓ કરી શકે છે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે બેંક ઓફ બરોડામાં જે આપણે શાળા કક્ષાએ ખાતા ખોલાવવાના છે તેમાં લેટર પેડની જરૂર પડતી હોય છે. તો આ તમામ લેટર પેડ જે જરૂરી હોય છે તે તમે અહીંયા નમૂના જોઈ શકો છો, જેમાં એસએમસી લેટર પેડ ઉપર પ્રિન્ટ Gujarati માં અને ઇંગ્લિશમાં, ત્યારબાદ એસએમડીસી લેટર પેડ ઉપર પ્રિન્ટ Gujarati માં અને ઇંગ્લિશમાં, ત્યારબાદ SMDC vocational education letter pad ઉપર પ્રિન્ટ જેવી તમામ પ્રિન્ટ્સ તમે જોઈ શકો છો. તો આ તમામ પ્રિન્ટના નમૂના ટેલિગ્રામ ચેનલ ઉપર મેં મૂકેલા છે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી લેજો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનો ફાયદો એ છે કે તેમાં તમને તરત જ અપડેટ મળી રહે છે અને ત્યારબાદ તમને વિડીયો સ્વરૂપે મળે છે. તો એકવાર ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી લેવી, જેથી કરીને તમે તમામ માહિતીઓ વિશે તુરંત જ અપડેટેડ રહો. તો આજનો વિડીયો હતો એ આ તમામ અપડેટ્સને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.